આજે હું તમને વૈદિક ગણિતની મદદથી સંખ્યાનો વર્ગ કઈ રીતે સરળતાથી કરી શકાય તે શીખવીશ. વૈદિક ગણિતમાં સંખ્યાનો વર્ગ કરવા માટે અલગ અલગ મેથડ આપેલી છે, જે મેથડનો ઉપયોગ કરી વિદ્યાર્થીઓ મગજમાં જ ગણતરી કરીને તેનો જવાબ આપી શકે છે અને ઓછામાં ઓછો કાગળનો ઉપયોગ કરી સંખ્યાનો વર્ગ કરી શકે છે. આ બધી મેથડ Competitive Exam માટે પણ ઉપયોગી બની રહે છે, જેથી વિડીયોને છેલ્લા સુધી જોવાનું ભૂલશો નહીં. વૈદિક ગણિતની અપડેટ માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન ઉપર ક્લિક કરો, જેથી તમને ઝડપથી અપડેટ મળી રહે. શરૂઆત કરીએ મેથડ નંબર 1થી, જે કોઈપણ સંખ્યા જેનો પાછળનો અંક 5 હોય તેવી સંખ્યા માટે છે. પાછળનો અંક 5 હોય તેવી સંખ્યા એટલે 15, 25, 35, 45 જેવી સંખ્યાનો વર્ગ તમે આ મેથડથી ફક્ત 2 સેકન્ડમાં જ કરી શકો છો. એક્ઝામ્પલ દ્વારા મેથડ જોઈ લઈએ. 25નો વર્ગ કરવો છે તો અહીં જવાબ બે ભાગમાં આવશે, જમણો ભાગ અને ડાબો ભાગ. જમણા ભાગમાં જે સંખ્યાનો વર્ગ કરવાનો છે 25, એના પાછળનો અંક જે 5 છે તેનો વર્ગ કરવાનો રહેશે, એટલે જમણી સાઈડ 5નો વર્ગ કરવાનો રહેશે અને ડાબી સાઈડ જે આગળનો અંક 2 છે તેના પછીની આવતી સંખ્યા સાથે ગુણાકાર કરવાનો છે. એટલે આગળનો અંક 2, 2 પછી કઈ સંખ્યા આવે 3, તો ડાબી સાઈડ 2 અને 3નો ગુણાકાર કરવાનો રહેશે. જમણી સાઈડ 5નો વર્ગ 25 મળશે અને ડાબી સાઈડ 2 અને 3નો ગુણાકાર 6 મળશે. તો લાઈન દૂર કરી દઈએ તો જવાબ મળશે 625, જેથી 25નો વર્ગ થશે 625. બીજો એક એક્ઝામ્પલ લઈએ, 95નો વર્ગ કરવાનો છે. અહીં પણ જવાબ બે ભાગમાં આવશે, જમણો ભાગ અને ડાબો ભાગ. જમણા ભાગમાં 5નો વર્ગ કરવાનો રહેશે અને ડાબી સાઈડ જે સંખ્યા 9 છે તેનો તેની પછી આવતી સંખ્યા સાથે ગુણાકાર કરવાનો રહેશે. 9 પછી 10 આવે તો ડાબી સાઈડ 9 અને 10નો ગુણાકાર કરવાનો રહેશે. જમણી સાઈડ 5નો વર્ગ 25 થશે અને ડાબી સાઈડ 9 અને 10નો ગુણાકાર 90 થશે. હવે લાઈન દૂર કરી દઈએ, જેથી જવાબ મળશે 90 25, જેથી 95નો વર્ગ થશે 90 25. આ રીતે તમે પ્રેક્ટિસ કરીને કોઈપણ બે અંકની સંખ્યાનો જેનો પાછળનો અંક 5 હોય તેવી સંખ્યાનો વર્ગ ફક્ત 2 સેકન્ડમાં કરી શકો છો. ત્યારબાદ બીજી મેથડ જોઈએ, જે સંખ્યાના બધા જ અંક 1 હોય તેવી સંખ્યા માટે. બધા જ અંક 1 હોય તેવી સંખ્યા એટલે 11, 111, 1111, 11111 તેવી સંખ્યાનો વર્ગ ફક્ત તમે સંખ્યાને જોતા જ તેનો જવાબ લખી શકો છો, કંઈ પણ યાદ રાખવાની જરૂર નથી. બે ત્રણ એક્ઝામ્પલ દ્વારા મેથડ સમજાવી દઉં. શરૂઆત કરીએ, 11નો વર્ગ કરવો છે. શરૂઆતમાં તમારે સંખ્યા કેટલા અંકની છે તે જોઈ લેવી. અહીં સંખ્યા 2 અંકની છે તો તમારે 2 અંક સુધીની ગણતરી લખી દેવી. 1થી સ્ટાર્ટ કરીને જેટલા અંકની સંખ્યા હોય તેટલા અંક સુધીની ગણતરી લખી દેવી. તો અહીં 2 અંકની સંખ્યા છે, જેથી 1 અને 2.
હવે તમારે 2 પછી ઉલટી ગણતરી પણ લખી દેવી. 2 પછી 1 આવે. આ થઈ ગયો 11નો વર્ગ, જેથી 11નો વર્ગ થશે 121. તે રીતે બીજું એક્ઝામ્પલ લઈએ. 111નો વર્ગ કરવો છે તો અહીં 3 અંકની સંખ્યા છે, તો 3 અંકની ગણતરી લખી દઈએ. 1, 2 અને 3. હવે ઉલટી ગણતરી પણ લખી દઈએ 3થી. 3 પછી 2 આવે, 2, 2 પછી 1, જે 111નો વર્ગ થશે 123, 21. આ રીતે બીજું એક્ઝામ્પલ લઈએ. 11111નો વર્ગ કરવો છે. અહીં સંખ્યા 5 અંકની છે, જેથી 5 અંક સુધીની ગણતરી લખી દઈએ. 1, 2, 3, 4 અને 5. હવે 5થી ઉલટી ગણતરી પણ લખી દઈએ. 4, 3, 2 અને 1, જે થઈ ગયો 11111નો વર્ગ. 123, 454, 321. આ રીતે કોઈપણ સંખ્યા જેના બધા જ અંક 1 હોય તેવી સંખ્યાનો વર્ગ કોઈપણ ગણતરી કર્યા વગર સિમ્પલ જવાબ લાવી શકો છો. ત્યારબાદ બીજા નંબરની મેથડ જોઈએ. બે જ નંબર જોડે હોય તેવી સંખ્યાનો વર્ગ કરવાનો. બે જ નંબર એટલે 10ની એન ઘાતમાં હોય તેવી સંખ્યા. 10ની એન ઘાતમાં હોય તેવી સંખ્યા એટલે 10, 100, 1000, 10,000, લાખ જેવી સંખ્યાની જોડે હોય તેવી સંખ્યાનો વર્ગ ફક્ત તમે 5થી 6 સેકન્ડમાં કરી શકો છો. તો આ એક્ઝામ્પલ દ્વારા સમજી લઈએ. 97નો વર્ગ કરવાનો છે. અહીં પણ જવાબ બે ભાગમાં આવશે, જમણો ભાગ અને ડાબો ભાગ. શરૂઆતમાં બે જ નંબર નક્કી કરી દેવાનો. તો અહીં 97 એ બે જ નંબર 100ની નજીક છે અને 100થી કેટલા અંતર દૂર છે? તો 97 એ 100થી 3 અંતર દૂર છે. તો જમણી સાઈડ જેટલા અંતર દૂર હોય તેનો વર્ગ કરવાનો રહેશે. તો જમણી સાઈડ 3નો વર્ગ કરવાનો રહેશે અને ડાબી સાઈડ 97માંથી 3 બાદ કરી દેવાના. જમણી સાઈડ 3નો વર્ગ 9 થશે અને ડાબી સાઈડ 97માંથી 3 બાદ કરીશું તો 94 મળશે. હવે અહીં તમારે એક પોઈન્ટ ધ્યાનમાં રાખવો, જમણી સાઈડ જે સંખ્યા આવે તેના અંકોની સંખ્યા બે જ નંબરમાં જેટલા 0 હોય તેટલી થવી જોઈએ. જો ન થતી હોય તો આગળ જેટલા જરૂર પડે તેટલા 0 ઉમેરી દેવા. જમણી સાઈડ જોશો તો ફક્ત એક જ અંકની સંખ્યા આવી છે. બે જ નંબર 100માં 2 0 આપેલા છે, જેથી જમણી સાઈડ 1 0 એડ કરી દઈએ. જમણી સાઈડ 9ની આગળ 1 0 એડ કરી દઈએ, જેથી બે અંકની સંખ્યા થઈ જશે. જેથી જમણી સાઈડ 0 9 મળશે અને ડાબી સાઈડ 94 મળશે. હવે લાઈન દૂર કરી દઈએ, એ જવાબ થશે. જેથી 97નો વર્ગ મળશે 9409. બીજો એક એક્ઝામ્પલ લઈએ. 9989નો વર્ગ કરવાનો છે. અહીં પણ જવાબ બે ભાગમાં આવશે, જમણો ભાગ અને ડાબો ભાગ. શરૂઆતમાં બે જ નંબર નક્કી કરી દઈએ. અહીં 9989 બે જ નંબર 10,000ની નજીક છે અને 10,000થી 9989નું અંતર 11 થશે, જેથી જમણી સાઈડ 11નો વર્ગ કરવાનો થશે અને ડાબી સાઈડ 9989માંથી 11 બાદ કરવાનો થશે. હવે જમણી સાઈડ 11નો વર્ગ મળશે 121 ડાબી સાઈડ 9989માંથી 11 બાદ કરીશું તો મળશે 9978. જમણી સાઈડ જવાબમાં 3 અંકની સંખ્યા મળી છે, બે જ નંબરમાં 4 0 છે, જેથી જમણી સાઈડ 4 અંકની સંખ્યા થવી જોઈએ. જેથી જમણી સાઈડ 1 0 એડ કરી દઈએ, જેથી જમણી સાઈડ મળશે 0 121. હવે લાઈન દૂર કરી દઈએ, જે જવાબ થશે, જેથી 9989નો વર્ગ થશે 99 78 0 121. ત્યારબાદ બીજો એક્ઝામ્પલ જોઈએ. 99994નો વર્ગ કરવો છે. અહીં પણ જવાબ બે ભાગમાં આવશે, જમણો ભાગ અને ડાબો ભાગ. શરૂઆતમાં બે જ નંબર નક્કી કરી દઈએ. અહીં બે જ નંબર 1 લાખ થશે અને 9994નું 1 લાખથી અંતર 6 થશે, જેથી જમણી સાઈડ 6નો વર્ગ કરવાનો રહેશે અને ડાબી સાઈડ 99994માંથી 6 બાદ કરવાના રહેશે. જમણી સાઈડ 6નો વર્ગ 36 થશે અને ડાબી સાઈડ 99994માંથી 6 બાદ કરીશું તો 99988 મળશે. હવે જમણી સાઈડ જોશો તો બે અંકની સંખ્યા મળી છે અને બે જ નંબરમાં 5 0 છે, જેથી જમણી સાઈડ 5 અંકની સંખ્યા થવી જોઈએ. જેથી જમણી સાઈડ જવાબની આગળ 3 0 એડ કરી દઈએ એટલે 5 અંકની સંખ્યા થઈ જશે. જેથી જમણી સાઈડ મળશે 3 0 36. હવે લાઈન દૂર કરી દઈએ, જે જવાબ થશે, જેથી 99994નો વર્ગ થશે 99988 3 0 36. ત્યારબાદ બીજો એક્ઝામ્પલ જોઈએ. 1007નો વર્ગ કરવો છે. અહીં પણ જવાબ બે ભાગમાં આવશે, જમણો ભાગ અને ડાબો ભાગ. શરૂઆતમાં બે જ નંબર નક્કી કરી દઈએ. અહીં 1007 એ 1000 નજીક છે, બે જ નંબર 1000થી 1007 એ 7 અંતર દૂર છે, જેથી જમણી સાઈડ 7નો વર્ગ કરવાનો રહેશે અને ડાબી સાઈડ 1007નો 7 સાથે સરવાળો કરવાનો રહેશે. આગળ જેટલા અંતર દૂર હોય તે અંતર ડાબી સાઈડ બાદ કરતા હતા, પરંતુ અહીં બે જ નંબર કરતાં સંખ્યા 7 અંતર વધુ છે, જેથી ડાબી સાઈડ સરવાળો કરવાનો રહેશે. જમણી સાઈડ 7નો વર્ગ 49 થશે અને ડાબી સાઈડ 1007નો 7 સાથે સરવાળો 1014 થશે. હવે જમણી સાઈડ જોશો તો જમણી સાઈડ બે અંકની સંખ્યા મળી છે અને બે જ નંબરમાં 3 0 છે, જેથી જમણી સાઈડ 3 અંકની સંખ્યા થવી જોઈએ. જેથી 49ની આગળ 1 0 એડ કરી દઈએ, જેથી જમણી સાઈડ મળશે 0 49 અને ડાબી સાઈડ મળશે 1014. હવે લાઈન દૂર કરી દઈએ, જે જવાબ થશે, જેથી 1007નો વર્ગ થશે 1014 0 49. ત્યારબાદ બીજી મેથડ જોઈએ. જો સંખ્યા બે જ નંબર જોડે ના હોય પરંતુ સંખ્યા બે જ નંબરના ગુણાંકની નજીક હોય ત્યારે બે જ નંબરના ગુણાંકમાં હોય તેવી સંખ્યા એટલે 200, 250, 300, 500, 2000, 2500 જેવી સંખ્યાની નજીક હોય તેવી સંખ્યાનો વર્ગ કરવા માટે છે. એક્ઝામ્પલ દ્વારા મેથડ સમજીએ. 198નો વર્ગ કરવો છે. અહીં પણ જવાબ બે ભાગમાં આવશે, જમણો ભાગ અને ડાબો ભાગ.
શરૂઆતમાં તમારે સંખ્યા કઈ સંખ્યાની નજીક છે જે બે જ નંબરના ગુણાંકમાં હોય. અહીં 198 એ 200ની નજીક છે, જેથી બે જ નંબર તરીકે 100 લઈ શકીએ છીએ. 100ને 2 વડે ગુણાકાર કરીશું તો 200 મળી જશે અને 200થી 198નું અંતર 2 અંતર દૂર છે. જમણી સાઈડ સંખ્યા બે જ નંબરના ગુણાંકમાં હોય તેવી સંખ્યાથી કેટલા અંતર દૂર છે તેનો વર્ગ કરવાનો રહેશે. અહીં 200થી 198 એ 2 અંતર દૂર છે, તો જમણી સાઈડ 2નો વર્ગ કરવાનો રહેશે અને ડાબી સાઈડ 198માંથી 2 બાદ કરવાના રહેશે. તો જમણી સાઈડ 2નો વર્ગ 4 થશે અને ડાબી સાઈડ 198માંથી 2 બાદ કરીશું તો 196 મળશે. હવે આગળ જે પ્રોસેસ કરતા હતા એ રીતે જ જમણી સાઈડ જવાબમાં એક અંકની સંખ્યા આવી છે અને બે જ નંબર અહીં 100 લીધા છે અને 100માં 2 જીરો આવે છે, જેથી જમણી સાઈડ 2 અંકની સંખ્યા થવી જોઈએ, જેથી 1 જીરો એડ કરી દઈએ, જેથી જમણી સાઈડ મળશે 0 4. હવે આ મેથડમાં એક બીજો પોઈન્ટ પણ ધ્યાનમાં રાખો. ડાબી સાઈડ જે જવાબ આવે છે તેને બે જ નંબરને કેટલા વડે ગુણવાથી અથવા ભાગવાથી સંખ્યાની નજીક આવતી સંખ્યા મળે છે તેટલા વડે ડાબી સાઈડને ગુણાકાર અથવા ભાગાકાર કરવો. અહીં બે જ નંબર 100ને 2 વડે ગુણાકાર કરવાથી સંખ્યાની નજીક આવતી સંખ્યા 200 મળે છે, જેથી ડાબી સાઈડ જે જવાબ આવશે તેને 2 વડે ગુણાકાર કરવો પડશે. 196ને 2 વડે ગુણાકાર કરીશું તો મળશે 392 અને જમણી સાઈડ ઉપરથી 0 4 નીચે આવશે તો 198નો વર્ગ થશે 392 0 4. ત્યારબાદ બીજો એક્ઝામ્પલ જોઈએ. 4996નો વર્ગ કરવો છે. અહીં પણ જવાબ બે ભાગમાં આવશે, જમણો ભાગ અને ડાબો ભાગ. શરૂઆતમાં બે જ નંબર નક્કી કરી દઈએ. અહીં 4996 એ 5000ની નજીક છે અને 5000 એ બે જ નંબર 1000 અને 10,000ની વચ્ચે છે, જેથી અહીં બંનેમાંથી કોઈ પણ બે જ નંબર લઈને એક્ઝામ્પલ ગણી શકીએ છીએ. હું આ એક્ઝામ્પલ બંને બે જ નંબર લઈને એક્ઝામ્પલ ગણીશ અને બંને બે જ નંબરમાં કઈ રીતે જવાબ સમાન મળે છે તે બતાવીશ. શરૂઆતમાં બે જ નંબર 1000 લઈને હું એક્ઝામ્પલ ગણીશ. બે જ નંબર 1000ને 5 વડે ગુણીશું તો 5000 મળશે અને 5000થી 4996નું અંતર 4 છે, જેથી જમણી સાઈડ 4નો વર્ગ કરીશું અને ડાબી સાઈડ 4996માંથી 4 બાદ કરીશું. જમણી સાઈડ 4નો વર્ગ 16 મળશે અને ડાબી સાઈડ 4996માંથી 4 બાદ કરીશું તો મળશે 4992. જમણી સાઈડ જોશો તો જવાબમાં બે અંકની સંખ્યા મળી છે. બે જ નંબરમાં 3 જીરો છે, જેથી જમણી સાઈડ 3 અંકની સંખ્યા થવી જોઈએ, જેથી 1 જીરો એડ કરી દઈએ જમણી સાઈડ, જેથી જમણી સાઈડ મળશે 0 16 અને ડાબી સાઈડ બે જ નંબર 1000ને 5 વડે ગુણવાથી 5000 મળે છે, જેથી ડાબી સાઈડ જે જવાબ આવ્યો છે તેને 5 વડે ગુણાકાર કરવો પડશે, જેથી 4992ને 5 વડે ગુણાકાર કરીશું તો મળશે 24,960 અને ઉપરથી 0 16 નીચે લાવીશું તો 4996નો વર્ગ થશે 24,960 0 16. આ જ રીતે બે જ નંબર 10,000 લઈને એક્ઝામ્પલ ગણીએ. અહીં બે જ નંબર 10,000ને 2 વડે ભાગાકાર કરવાથી 5000 મળે છે અને 5000થી 4996નું અંતર 4 અંતર દૂર છે, જેથી જમણી સાઈડ 4નો વર્ગ કરીશું અને ડાબી સાઈડ 4996માંથી 4 બાદ કરીશું. જમણી સાઈડ 4નો વર્ગ 16 થશે અને ડાબી સાઈડ 4996માંથી 4 બાદ કરીશું તો 4992 મળશે. જમણી સાઈડ બે અંકની સંખ્યા છે, બે જ નંબર 10,000માં 4 0 છે, જેથી જમણી સાઈડ 4 અંકની સંખ્યા થવી જોઈએ. જેથી જમણી સાઈડ 2 0 એડ કરી દઈએ, જેથી જમણી સાઈડ થશે 2 0 16 અને ડાબી સાઈડ બે જ નંબર 10,000ને 2 વડે ભાગાકાર કરવાથી 5000 મળે છે. જેથી ડાબી સાઈડ 4992ને 2 વડે ભાગાકાર કરીએ તો મળશે 2496 અને ઉપરથી 2 0 16 નીચે લાવીશું તો 4996નો વર્ગ મળશે 24,960 0 16. હવે જોશો બંને બે જ નંબરનો જવાબ સરખો મળે છે, જેથી તમને સરળ પડે તે રીતે કોઈ પણ બે જ નંબર લઈને એક્ઝામ્પલ ગણી શકો છો. ત્યારબાદ બીજો એક્ઝામ્પલ લઈએ. 243નો વર્ગ કરવો છે. અહીં પણ જવાબ બે ભાગમાં આવશે, જમણો ભાગ અને ડાબો ભાગ. શરૂઆતમાં બે જ નંબર નક્કી કરી દઈએ. અહીં સંખ્યા એ 250ની નજીક છે. અહીં 250 એ બે જ નંબર 100 અને 1000ની વચ્ચે આવે છે, જેથી બંનેમાંથી કોઈ પણ બે જ નંબર તરીકે લઈ શકીએ છીએ. જો અહીં બે જ નંબર 100 લેવામાં આવે તો 100ને 2.5 વડે ગુણાકાર કરશો તો 250 મળશે, જેથી ડાબી સાઈડ જે જવાબ આવશે તેને 2.5 વડે ગુણાકાર કરવો પડશે. અને જો બે જ નંબર તરીકે 1000 લઈએ તો 1000ને 4 વડે ભાગાકાર કરીશું તો 250 મળશે, જેથી ડાબી સાઈડ જે જવાબ આવશે તેને 4 વડે ભાગાકાર કરવો પડશે. અહીં બે જ નંબર તરીકે 100 લેવામાં આવે તો ડાબી સાઈડને 2.5 વડે ગુણાકાર કરવામાં સરળતા રહેતી નથી, જેથી બે જ નંબર તરીકે 1000 લઈશું, જેથી ડાબી સાઈડને 4 વડે ભાગાકાર કરવાનો જ રહેશે. જેથી બે જ નંબર તરીકે 1000 લઈએ તો 1000ને 4 વડે ભાગાકાર કરવાથી 250 મળે છે અને 250થી 243નું અંતર 7 અંતર દૂર છે, જેથી જમણી સાઈડ 7નો વર્ગ કરવાનો રહેશે અને ડાબી સાઈડ 243માંથી 7 બાદ કરવાના રહેશે. જમણી સાઈડ 7નો વર્ગ 49 મળશે અને ડાબી સાઈડ 243માંથી 7 બાદ કરીશું તો 236 મળશે. અહીં જોશો તો જમણી સાઈડ બે અંકની સંખ્યા મળી છે અને બે જ નંબરમાં 3 0 છે, જેથી જમણી સાઈડ 3 અંકની સંખ્યા થવી જોઈએ. જેથી જમણી સાઈડ સંખ્યાની આગળ એક 0 એડ કરી દઈએ, જેથી જમણી સાઈડ મળશે 0 49 અને ડાબી સાઈડ બે જ નંબર 1000ને 4 વડે ભાગાકાર કરવાથી 250 મળે છે, જેથી ડાબી સાઈડ જે જવાબ આવ્યો તેને 4 વડે ભાગાકાર કરી દઈએ. 236ને 4 વડે ભાગાકાર કરીશું તો મળશે 59 અને ઉપરથી 0 49 નીચે આવશે, જેથી 243નો વર્ગ થશે 59 0 49.
આ રીતે પ્રેક્ટિસ કરીને વૈદિક ગણિતની મદદથી સંખ્યાનો વર્ગ સરળતાથી કરી શકો છો. આના પછીના વિડીયોમાં બીજી મેથડો વિશે સમજાવીશ અને વૈદિક ગણિતની મદદથી સંખ્યાનો ગુણાકાર કઈ રીતે કરી શકાય તે પણ સમજાવીશ. વૈદિક ગણિતની અપડેટ માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન ઉપર ક્લિક કરો, જેથી તમને ઝડપથી અપડેટ મળી રહે.